નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢ જિલ્લામાં બે નવી સહકારી મંડળીઓને રજીસ્ટ્રેશન પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા. દિલ્હી ખાતેથી દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના હસ્તે દેશભરમાં દસ હજાર નવીન એમ્પેક્સ ડેરી અને ફિશરીઝ સોસાયટીઓનો શુભારંભ કરવામાં આવ્યો. જૂનાગઢ જિલ્લાના સહકારી આગેવાનો અને લાભાર્થીઓ વર્ચ્યુઅલી જોડાયા હતા. આ કાર્યક્રમના અનુસંધાને જૂનાગઢ રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ, જૂનાગઢ બેંક અને જૂનાગઢ એપીએમસીના સંયુક્ત ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં માર્કેટિંગ યાર્ડ જૂનાગઢ ખાતે જિલ્લાની નવીન બે સહકારી મંડળીઓને રજીસ્ટ્રેશન પ્રમાણપત્ર વિતરણ કરાયા. સહકારથી સમૃદ્ધિ અંતર્ગત આયોજિત કાર્યક્રમમાં દિલ્હી ખાતે દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના અધ્યક્ષસ્થાને અને ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના સહકારી અગ્રણીઓની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના વિવિધ સહકારી આગેવાનો, પદાધિકારીઓ અને સહકારી મંડળીના પ્રતિનિધિઓ જોડાયા હતા. આ કાર્યક્રમમાં જૂનાગઢ દૂધ સંઘના ચેરમેન, એપીએમસીના ચેરમેન સહિત જિલ્લાના સહકારી આગેવાનો અને બહોળી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.